જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ અંગે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 800 ક્યુસેક જેવી પાણીની આવક નોંધાઈ છે અને દાંતીવાડા ડેમની સપાટી 568.71 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ 25.65% જેવો ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ અંગે દાંતીવાડા ડેમમાં મિત્રો 2 દિવસથી પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે અને હજુ સુધી આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો દાંતીવાડા ડેમમાં ઉપરના ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.